હા, ઘડિયાળ મારી બેટી આય જાદુઈ. ઉનકો કેવું નહીં એક જણો યુઝ કરવા જતી વાત ઊભો થઈ, પછી તો બીજી વાત જ. આ આ ટીવી વાળો ફેંક છે કે હું હાસો છું વાત હમણે ખબર પડી જાય. ઘડિયાળ જાદુઈ એ મુચો જો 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 ઓ તારી સચમાં મારી બેટી હારી ગાયબ કરી નાખે એવી ઘડિયાળ. વળી વળી થોપ દબા છે એ તો મારી બેટી હારી જાદુઈ હો. પેલો બલાડો લઈ ગયો તો રહીને મારા કાકાની મારે કાકાને કહે. હા, હવે તો શેનો ગોઠું હું? પેલા હવે યુદ્ધ કરવી પડશે કોકના ઉપર આડી ઘડિયાળ. મારી બેટી ચીવી લાગે છે, મોટું નકલી છે પણ આ તો જાદુઈ ને આખરી જાદુઈ ઘડિયાળ. સયું ઝાલા, તારી તો ફાડી ફાડીને મારીશ. કેમ કે એને મને આખા દાડાનો મને ભૈરું ભૈરું કરી નાખ્યું છે. ટાઈમ આવે તો એનું બૈરું સીનવી લ્યો અને એની સડીએ સીનવી લ્યો, એટલી રીસ સડી છે. હવે તો મારા જોડે ઘડિયાળ આવી ગયું છે, પણ આ સયુન તો પછી વાત, કેમ કે એને તો જબ્બર તો હોવાના હશે. હવે પેલા કન પાડો વિશુ ઝાલા, ના ના એ બાપડો થોડો ફસી એને કોઈ બગાડી. સચિન ગટ્ટુ અજીત ભાણો એના ઉપર યુઝ કરવા છે, કેમ કે હીરા ઉડી છે હવા. જયારે આપણો પડધા પડશે ને આપણા ઘડિયાળના તાને ખબર પડશે. હવે હું એને પાડવા પડશે, પણ અરે હસી જોઈ પેલા તો હું એને એમને ગોતું પણ પછી ઘડિયાળને યુઝ કરું. જાવાય પટાઈ નાખો હવે તો દાદા થઈ ગયો દાદા. પછી મારા મિત્ર સયુની વાત, એને તો સડી ફાડવાની છે સડી.
તારી મારો બેટો બોરો તો હા હા મેઠા મેઠા છે, ખાલી પાક્યો નહીં પણ કાસે મેઠા છે મારો બેટો.
ઓ તારી, જેને ગોતતો તો ને જેની રાહ હતી અને જેના પર આ ઘડિયાળ યુઝ કરવાની છે મોણે મળી ગયો. આ ઘણો તાલ છે. ખા તું તાર બોરા ખા, પણ તને ટેકડા ખાતો ના કરું ને તો આ મિસ્ટર જાદુઈ ઘડિયાળનો પાવર બોલે છે. ભૂખ લાગી બાપડા, ભૂખ લાગી.
મારી બેટી ભૂખ લાગી છે મને.
એટલે આ તો કોટો અડી રહ્યો છે. હમ કોઈ છે ને મારો બેટો આ સોને છે કોણ?
મને તો એવું લાગતું છે કે મારા બાપ આયા હાથમાં આવી, પણ હવે હવે જુઓ ખાલી કેવો હાલ કરવો હોય.
મારું બેટું થાપકોને સોડી. મારું બેટું બોરો વાળું ભૂતું નહીં આવી ગયું ને, એવું લાગે છે.
No, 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 no.
મારી મારું બેટું ફોન શું હમ જેવો આયો હોમ સાથે જા ખબર પડે તને. નહીં મારું બેટું આવું શું હતું? હેવી
મારે બેટા નાક ઉપર આલ્યું છે, પણ એવી રીતે સર ભમાઈ નાખવું હોય.
મારું બેટું આવું કોણ આવ્યું છે? મારું બેટું કોઈ આય કોઈ આય કોઈ આય. આ આ બતા
જતો રહ્યો ને જતો રહ્યો, હવે બીજાનો વારો લઈ રહ્યો. ઘડિયાળ તો કોમની છે, બીજાનો વારો. શેફા કઢાય એકને શેફો સચિન ને પાડો હોય સચિન ને. મને એવું લાગે છે ઘડિયાળ તરફથી સુનસાનમાં અવાજ આવે કે આ બે ભેગા છે.
એ ચમ ઉઠો એટલે જનવા શું શું લા આજુ પેલું ભૂત આવી ગયું. એ ભૂત ચોથી ઓહે થાય દાડા ગયો. થાપ કેમ છોડી તી લે? થાપ કેમ છોડી? તાર હોમે નહીં ઉભો લે, તાર હોમે નહીં ઉભો. તાકી છે ની છોડી? મેં તો છોડી છે. એ હોય ને માં હજી તો ફેંકી ના છોડી. તું છોડી અરે ઉપરથી થાપણ, ઉપરથી ભોય.
સો સગાડતા સો સગાડતા
મેં તો સ્વાડી છે, મેં તો સ્વાડી છે તને. એટલે મા પે કા મેં તું ઉપરથી થાપે સોડી. હા હા, ખબર નહીં પડતી મારે. તું દે તું દે તો કામ જા પેલા થાપો સોડી ઉડી આડો તો. અલે હસી નાસી માં ભો પડ્યો. લે હું થાપો છે ને જોડે વગર નાખે તે છે ફોડી નાખી થાપાયો હમણે. હજુ લે હસી નાસી તું કા વાગુ થાય છે? લે અરે થાપો લે આપણે બે
No, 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 no.
જલ્દી. અલ્યા
No, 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 no.
મન બોલતું તું મેં ગાલી કરી હે તાન એ બોરે લે. એ તું એ એ દાડા જીવે જતો ને લે ને કોક જાદુ પેલો નહીં આવ્યો? ના લે, જાદુ કોણ હોય? ઈ તો નહીં તું તું રે કામ મને તો ઉપર તો છોડે ને જેવી વાત ફેરવે છે.
અલે ઈ
લે અલ્યા હું તો વાંચું એ જો લે લે એ બતાવ લે. એ એ એ અલા બચા
No, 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 no.
બચા બચા. હા મારકા નક્કી કોક જણ આવેલા. મને તો લાગે દાડા જીવે જન આવ્યો છે. મન પેલા મારી ગયો લીલો જન વાળી. ન્યા મને તો લાગે ના હવે આજુ કો એડવુડ. અરે માર ચડે ચડે ઉભો લે.
મારા દિયો કૂટો માર ખો. હજી તો દબ્બર તો વાસ હજી તો તમે જોવા ખાલે.
અલે માર માર ચડે ચડે તો માર. અલે હું હું તો કામ મોટા બલા. એ ઝાડો લઈ લે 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 માર કાકા થાતો તો. અલે તું કોક લે પેલું રિમોટ નું કોક લઈને આવ્યું છે ઝાડે લાગુ લે.